ગીરસોમનાથ જિલ્લામાં છેલ્લા 3 દિવસથી મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, ત્યારે ચારે તરફ આનંદ છવાયેલો જોવા મળી રહ્યો છે. ત્યારે પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ પર શ્રાવણની પૂર્વ મેઘરાજાનો અભિષેક જોવા મળી આવ્યો છે. છેલ્લા 3 દિવસથી મેઘરાજા અવિરત કરી રહ્યા છે, તો સોમનાથ મહાદેવનો જળાભિષેક પણ થઈ રહ્યો છે. ત્યારે સોમનાથમાં શ્રીકાર વર્ષા અને સમુદ્રના ઘૂઘવાટની યાત્રીઓ અભિભૂતિ કરી રહ્યા છે. દીપક જોશી સાથે CN24 news, Gir Somnath, Prachi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.